એક સમય હતો જ્યારે અમરેલીના દિનેશભાઈ સવસૈયા માત્ર પરંપરાગત રોકડિયા પાક જ ઉગાડતા હતા. ખેતીથી જીવન ચલાવાતું હતું, પણ સપનાઓ અધૂરા હતા. પછી આવ્યું વર્ષ 2019. ત્યારે તેઓ ચીનની મુલાકાતે ગયા અને ત્યાં તેમણે અંજીરની ખેતી જોઈ. એ ખેતી જોઈને તેમના મનમાં પણ અંજીરની ખેતી કરવાનો ખ્યાલ આવ્યો. પછી તેઓ ચીનથી પાછા આવ્યા અને ભારત આવીને તેઓએ પ્રાકૃતિક ખેતી કરવાની તાલીમ લીધી અને મનમાં એક જ નિશ્ચય કર્યો કે હવે પ્રાકૃતિક ખેતી જ કરવી છે. દિનેશભાઈએ 2020માં 4 એકર જમીનમાં 3400 મલેશિયન જાતના અંજીરના છોડ વાવ્યા. શરૂઆતમાં પડકારો તો આવ્યા, ખર્ચ પણ વધુ થયો, પણ કહેવાય છે ને કે ધીરજના ફળ મીઠા હોય છે, તો તેમની આ ધીરજનું ફળ તેમને મળ્યું. તેઓ આજે માત્ર અંજીર ઉગાડતા જ નથી, તેનું પ્રોસેસિંગ કરીને 28થી વધુ પ્રોડક્ટ્સ બનાવે છે, જેમાં જામ, ચટણી, મીઠાઈઓ અને ઘણું બધું સામેલ છે.
દિનેશભાઈ સવસૈયા, ગામ મોટા આકડિયા, અમરેલી જિલ્લો. મારે અંજીરની ખેતી છે મોટા આકડિયામાં. એમાં 2020થી અંજીરની ખેતી કરું છું. ચાઇના મેં 2019માં ખેતી જોયેલી અને અહીંયા 20માં લોકડાઉનમાં અમે ખેતી કરેલી. અત્યારે મેં 3400 પ્લાન્ટ વાવેલા છે 4 એકરમાં અને એમાંથી અત્યારે અમે પાકેલા અંજીરમાંથી, જે આ પાકેલા અંજીર છે 120 ગ્રામ સુધીનું થાય છે અને હની વેરાયટી છે, એટલે ખાવામાં મધનો ટેસ્ટ આવે છે પાકે ત્યારે અને એકદમ યલો કલરનું થાય છે, અંદર તો મધના ટીપા પડે છે, એવી આ વેરાયટી છે. એમાંથી અત્યારે અમે 28 પ્રોડક્ટ બનાવીએ છીએ પાકેલા અંજીરમાંથી અને એનું માર્કેટિંગ અમે કરીએ છીએ ડાયરેક્ટ કસ્ટમર ટુ કસ્ટમર. એક્ઝિબિશનો કરીએ છીએ, સ્ટોલ નાખીએ છીએ અને વર્ષમાં 4થી 5 વાર એક્સપોમાં અમે ભાગ લઈએ છીએ અને દરેક પ્રોડક્ટ અત્યારે અમારે કસ્ટમરમાં રિટેલ માર્કેટમાં વેચાણ થાય છે અને સારા રેટ મળે છે.
હવે આજના સમયમાં દિનેશભાઈ અને તેમના પત્ની અંજીરમાંથી દર વર્ષે લગભગ 22 લાખથી વધુ આવક ઊભી કરે છે. આટલું જ નહીં, અન્ય ખેડૂતોને પણ પ્રોત્સાહિત કરવા માટે નર્સરી દ્વારા હજારોથી વધુ છોડનું વેચાણ પણ કરે છે. આજે તેમનું પોતાનું જ એક માર્કેટિંગ નેટવર્ક છે. દિનેશભાઈ અને વિલાસબેન આજે ખેડૂત જ નથી, તેઓ વેપારી, ઉદ્યોગપતિ અને હજારો ખેડૂતો માટે પ્રેરણા સ્ત્રોત બની ગયા છે. આવી જ પ્રેરણાદાયક વાતોને જાણવા માટે ફોલો કરો Gujarat Vandan. આભાર, ધન્યવાદ.